નરેન્દ્ર મોદી મધ્યમ વર્ગ માટે ઘરનું ઘર કરવા માટે થઈ અને અનેક સ્કીમ્સ બહાર પાડે છે, ત્યારે જૂનાગઢમાં ઘરના મકાન માટે થઈ અને વિશ્વાસઘાત અને છેતરપિંડીના કિસ્સાઓ સામે આવ્યા છે. જૂનાગઢના ચોબારી રોડ પર આ પ્રોજેક્ટ્સમાં પ્લોટ અને મકાન આપવાનું કહી અંદાજે વીસ ગ્રાહકોને છેતરવાની વિધિવત police ફરિયાદ થઈ છે. પૂજન ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બિલ્ડર મનીષ કારિયા અંદાજિત બે પોઈન્ટ તેતાલીસ કરોડ લઈ અને ફરાર થયાની ફરિયાદ નોંધાવી છે, જે માટે થઈ અને વીસથી વધુ વ્યક્તિઓની વિગત સામે આવી છે. આ આરોપીને પકડવા ત્રણ ટીમ દ્વારા તપાસ પણ કરવામાં શરૂ થઈ છે, જેમાં તેની કોલ ડિટેલ કઢાવી અને હાલ તેની ધરપકડ કરી શકાય એ માટે થઈ અને કાર્યવાહી શરૂ કરવામાં આવે છે. ડીજી બ્લોક નામની આ સ્કીમનું પ્રલોભન આપવામાં આવ્યું હતું અને તમારા વ્યાજથી જ દસ વર્ષમાં તમારા પૈસા ચૂકવાઈ જશે તે પ્રકારે સ્કીમ બતાવવામાં આવેલ, પરંતુ અંતે ગ્રાહકો પાસે લીધેલ પરત નહીં આપી પોતાની ઓફિસ તથા મોબાઈલ બંધ કરી નાસી ગયાનું જણાતા કુલ બે પોઈન્ટ તેતાલીસ કરોડ ઓળવી નાસી ગયાની ફરિયાદ રમાબેન નવનીતરાય મહેતાએ અન્ય ઓગણીસ ગ્રાહકો વતી રવિવારની રાત્રે નોંધાવતા બી ડિવિઝન પોલીસે મનીષ કારિયા અને સંજય ભંડારી સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો નોંધ્યો હતો. આ બાબતે ડીવાયએસપી હિતેશ દાદલિયાએ વધુ વિગતો આપી હતી.
ગઈકાલે રાત્રે જુનાગઢ બી ડિવિઝન police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ, ત્રણસો અઢાર અને એકસઠ બે મુજબ ગુનો દાખલ થયેલો. આ ગુનાના મુખ્ય આરોપી મનીષ મોહનલાલ કારિયા, જે પોતાને વેપારી અને બિલ્ડર તરીકે ઓળખ આપતો હોય અને પૂજન ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરીકે પોતે અલગ અલગ પ્રોજેક્ટ ચલાવી અને સસ્તા ભાવે છે ફ્લેટ આપવાનો દાવો કરતો હોય. આ બાબતે તેમને દિવ્ય ભાસ્કરના એવોર્ડ મળેલો હોય અને અન્ય સાઇટના ફોટો સાથે રાખી અને આ પેમ્પલેટનું વિતરણ કરી આ ગુનાના ફરિયાદી રમાબેન નવનીતરાય મહેતા ને બે ફ્લેટ્સ પોતે ચોવીસ લાખમાં આપશે, જો એડવાન્સ રૂપિયા આપશે તો તેમને બે લાખનો ફાયદો થશે એવી હકીકત જણાવતા ના વિશ્વાસમાં આવી અને ફરિયાદીએ તેમને કુલ પાંત્રીસ લાખ રૂપિયા આરટીજીએસ મારફતે ચૂકવી આપેલા. ત્યારબાદ આ સિવાય અન્ય ઓગણીસ લોકોને પણ પૂજન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મૂનલાઇટ પ્રોજેક્ટના નામે રૂપિયાને ઉઘરાવેલા. તો કુલ મળીને ફરિયાદી અને અન્ય ઓગણીસ લોકોના બે બે કરોડ તેતાલીસ લાખ રૂપિયા છે એમને લીધેલા, પરંતુ આ પૈકી કોઈને દસ્તાવેજ કરી આપેલા નથી કે તેમની મૂળ રકમ છે પરત કરેલી નહીં. અને આ બહાને ગુનાહિત પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદી અને અન્ય સહાયકો સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી તેમને છે રૂપિયાઓ પડાવી લઈ અને પોતાની ઓફિસ બંધ કરીને ભાગી ગયેલા છે. B division police station, local crime branch અને એસઓજીની ટીમો બનાવી આરોપી સુધી પહોંચવા માટે હાલ પોલીસના પ્રયત્નો શરૂ છે. આપના માધ્યમથી એ પણ અપીલ કરીશ કે આ પૂજન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મનીષ કારિયા કે સંજય ભંડારી અથવા તો મૂનલાઇટ પ્રોજેક્ટના બહાને અન્ય લોકો સાથે પણ ઠગાઈ કે છેતરપિંડી થઈ હોય તો તાત્કાલિક બી ડિવિઝન police સ્ટેશનનો સંપર્ક.